જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ કેન્દ્ર ચલાલા, ભાવેશભાઈ ઠુમર. અમૃત પુષ્પના સેવનથી ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે. ભાઈ આવ્યા છે, એમની સાથે વાતચીત કરીએ. ભાઈ, કયું ગામ તમારું?
ગોવિંદપુર.
તમારું આખું નામ કહી દો, આખું નામ.
વિપુલભાઈ જીવરાજભાઈ રાણપરિયા, ગામ ગોવિંદપુર.
ગોવિંદપુર. હવે તમે અમૃત પુષ્પ કોના માટે અને શું તકલીફ માટે લઈ ગયા હતા?
હું મારા બા માટે લઈ ગયો હતો.
હવે તમારા બાને શું તકલીફ હતી?
ડાયાબિટીસ ને બીપીમાં.
હવે ડાયાબિટીસની બીમારી કેટલા વર્ષથી ને કેટલું ડાયાબિટીસ હતું?
ત્રીસ વર્ષ ડાયાબિટીસ હતી.
છેલ્લે ડાયાબિટીસ તમે અમૃત પુષ્પ લેવા આવ્યા એ પહેલાં કેટલું ડાયાબિટીસ હતું?
છસો હતું.
છસોનો ડાયાબિટીસનો રિપોર્ટ હતો તમારે આગળ. હવે છસો ડાયાબિટીસ હોવાને કારણે એમને શું શું તકલીફો હતી શરીરની અંદર, શું પડતી?
એને પરસેવો વળી જતો, આખું હોજી જતી, હાથ પગ દુખતા અને માથું દુખતું.
પછી હાલવું ચાલવું કામ
એ વસ્તુ થતી. હાલવા ચાલવામાં પ્રોબ્લેમ થતી, ખાવાનો પ્રોબ્લેમ થતો.
ખાઈ કેટલું શકતા ભાઈ?
તો એ એક રોટલી ખાતા, અત્યારે સાત આઠ રોટલી ખાઈ જાય છે.
એટલે ટૂંકમાં અત્યારે નોર્મલ કન્ડિશનમાં છે.
હા.
હવે જે ડાયાબિટીસ છસો હતું ત્યાર પછી આપણે અમૃત પુષ્પની કેટલી બોટલનું સેવન કર્યું પહેલા?
હા, આ ચોથી બોટલ છે.
ચાર બોટલનો પ્રયોગ કર્યા પછી એમને એ બીમારીની અંદર શું શું ફેરફાર છે ભાઈ?
ઘણો ફેર છે.
શું ડાયાબિટીસ કેટલું આવ્યું?
ડાયાબિટીસ અટાણે એકસો ને સાઠ છે.
એકસો ને સાઠ.
હાથ પગ દુખતા એ બધું બંધ થઈ ગયું, આખું દુખતું એ બંધ થઈ ગઈ, કડ દુખતી બંધ થઈ ગઈ, પગ દુખતા બંધ થઈ ગયા.
બધું બંધ થઈ ગયું. બધું ટૂંકમાં અત્યારે તમારી દ્રષ્ટિએ નોર્મલ, એકદમ નોર્મલ, ચમત્કારિક રિઝલ્ટ છે.
હાવ નોર્મલ છે. હા, અત્યારે કામ કરે.
બરાબર. તો દ્વારકાધીશની કૃપા તમને સો એ સો ટકા થઈ ગઈ.
હા.
તો તમારો ફોન નંબર જણાવો પ્રભુ.
નવ્વાણું ઝીરો ચુમ્માલીસ પાંત્રીસ ત્રણસો ત્રણ.
હજી એકદમ ધીમેથી ફરીવાર બોલો.
નવ્વાણું ઝીરો ચુમ્માલીસ પાંત્રીસ ત્રણસો ત્રણ.
હવે આવી તકલીફવાળા કોઈ લોકો તમારી આગળ અમૃત પુષ્પ વિશેની માહિતી માગે તો પ્રેમથી અમૃત પુષ્પની જાણકારી આપજો. જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ.
જય દ્વારકા, જય જય દાન.